કેમ છો મારા પ્રિય ભક્તો આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે આ સંદેશને ભૂલથી પણ નજરઅંદાજ ન કરતા કારણ કે આ શનિવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે આ શનિવારે તમારા ઘણા કાર્યો સફળ થવાના છે ઘણી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે તો તેના વિશે જાણવા માટે તમારે આ સંદેશ પૂરો સાંભળવો આ ફક્ત તમારા માટે જ છે તેથી જ તમે આ સંદેશ સાંભળી શકો છો આ કોઈ સામાન્ય સંદેશ નથી આ હનુમાનજી મહારાજનો આદેશ છે તમારી ઈચ્છા પૂર્ણ કરવાનો હનુમાનજી મહારાજની કૃપા છે હે ભક્ત હું જાણું છું કે તમે ઘણા પરેશાન થયા છો પરંતુ હવે વધુ પરેશાન થવાનું નથી હવે તમારે દુખી થવાનું નથી આ હનુમાનજી મહારાજનો આદેશ છે કે હવે તમારા બધા કાર્યો સફળ કરવામાં આવે હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં આવે તેથી જ આ વિડિયો તમારી પાસે આવ્યો છે આ તે જ સંદેશ છે જેની તમે ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા જે કોઈ કારણસર તમારી પાસે પહોંચી શક્યો નહોતો અને આ જ સંદેશના કારણે તમે સફળ થવાના છો આ સંદેશ ન મળવાને કારણે તમારા જીવનમાં આટલી પરેશાનીઓ આવી ડર લાગ્યો આટલું મળ્યું પરંતુ જે થઈ ગયું તેને ભૂલી અને હવે ભૂતકાળને ભૂલીને આ સાંભળો તમારી અરજી સ્વીકારી લેવામાં આવી હતી પરંતુ આટલા દિવસો સુધી આ સંદેશ તમારી પાસે એટલા માટે ન પહોંચી શક્યો કારણ કે તમારા ભાગ્યમાં પરિવર્તન કરવામાં આવી રહ્યું હતું તમારું ભાગ્ય ઉદય કરવામાં આવી રહ્યું હતું હવે તમારું ભાગ્ય ઉદય થઈ ચૂક્યું છે તમારે કઈ કરવાનું નથી આ સંદેશ પૂરો સાંભળો અને હનુમાનજીના કહ્યા મુજબ ચાલો મારા પ્રિય ભક્ત જીવનમાં જે પરેશાનીઓ આવવાની હતી તે આવી ચૂકી છે હવે ગભરાશો નહીં કઈ ખોટું નહીં થાય કોઈ કાર્ય અસફળ નહીં થાય જે રીતે તમે તમારા જીવનમાં પરિવર્તન ઇચ્છતા હતા તે રીતે હવે તમારા જીવનમાં પરિવર્તન થવાનું છે તે જ જીવન તમારું આવવાનું છે જે તમે માગ્યું હતું હનુમાનજી મહારાજે તમારી વાત સાંભળી લીધી છે અને તમારી અરજી સ્વીકારી લીધી છે હવે તેઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે હવે તેઓ તમને ખુશખબર આપવા આવ્યા છે તેઓ તમારી પાસે કંઈ નથી માંગતા તેઓ તમારો થોડો સમય માગે છે જે ફક્ત તમારા હિત માટે છે આ સમય તમારું માર્ગદર્શન કરવા માટે છે તમને રસ્તો બતાવવા માટે છે જે રસ્તે ચાલીને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચશો જે રસ્તે ચાલીને તમે સફળ થઈ જશો હનુમાનજી મહારાજ ક્યારે પોતાના ભક્તનો ખરાબ નથી ઈચ્છતા આ તમારી પાસે અંતિમ તક છે તમારું ભાગ્ય ઉદય થઈ ચૂક્યું છે તમે આનો અંદાજો એ વાતથી લગાવી શકો છો કે આ સંદેશ તમારી પાસે આપમેળે આવ્યો છે છે આ આ કરોડો લોકોની ભીડમાં સંદેશ તમને એકલાને મળ્યો તો તેનો અર્થ એ છે કે હનુમાનજી મહારાજના આશીર્વાદથી આવ્યો છે હનુમાનજી મહારાજે જાતે તમારી પાસે મોકલ્યો છે અને હનુમાનજી મહારાજની કૃપા તમારા પર થઈ ચૂકી છે ભાગ્યના દરવાજા ખુલી ગયા છે હવે બધું જ તમારી સાથે સારું થવાનું છે કારણ કે જો કરોડોની ભીડમાં આ સંદેશ તમને શોધ તો તમારી પાસે પહોંચ્યો છે અને તે શક્તિ તમારી પાછળ હનુમાનજી મહારાજની છે હનુમાનજી મહારાજનો આશીર્વાદ છે જ્યારે ભક્ત પર હનુમાનજી મહારાજનો આશીર્વાદ હોય છે તો સૌથી પહેલા તેના જીવનની દુઃખ પીડા પરેશાનીઓ સમાપ્ત થાય છે અને તમે ગયા કેટલાક દિવસોથી આ અનુભવી રહ્યા હશો કે તમારા ઘણા કષ્ટો હવે સમાપ્ત થવા લાગ્યા છે જીવનમાં જે ઘણી પરેશાનીઓ ચાલી રહી હતી તે સમાપ્ત થવા લાગી છે એટલે કે ધીમે ધીમે તમને પણ તમારા જીવનમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો છે આ હનુમાનજી મહારાજની કૃપા છે એટલે કે હવે શરૂઆત થઈ ચૂકી છે તમે અંત સુધી ચાલતા રહો આખું જીવન બદલાઈ જશે બધા કાર્યો સફળ થઈ જશે જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જશે તમારા જીવનમાં આ દુઃખ પરેશાનીઓ ગરીબી અસફલતાનો આ ગુરુવારથી અંતિમ દિવસ છે આ શનિવાર સુધી આ બધું સમાપ્ત થઈ ચૂક્યું હશે અને એક નવો વળાંક તમારા જીવનમાં આવશે તે વળાંક જ્યાંથી નવા જીવનની શરૂઆત થશે જ્યાંથી તમારી ખુશીઓની શરૂઆત થશે હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું કર્યું છે પરંતુ સમયની સાથે તમારો તે ત્યાગ તમારી તે મહેનત વધાય ભૂલાવી દીધી અને તે જ લોકો આજે તમારી વિરુદ્ધ ઊભા છે પરંતુ હવે તમે ઉઠાવેલું પગથિયું પાછું નથી મૂકવાનું હવે પાછળ ફરીને નથી જોવાનું જ્યારે તમે લક્ષ્ય સુધી પહોંચવાની શરૂઆત કરી દીધી છે તમે તમારું જીવન બદલવાની શરૂઆત કરી દીધી છે જ્યારે હવે હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર થઈ ચૂક્યો છે તો હવે તમારે પાછા નથી ફરવાનું જો તમે અહીંથી પાછા ફરી ગયા તો સમજી લો કે હવે તમે લક્ષ્યથી એક પગલું નજીક આવીને પાછા ફરી ગયા છો તમે જેટલી મહેનત કરી છે જેટલા તાણા સાંભળ્યા છે તેનો જવાબ પણ આપવાનો બાકી છે તે બધાનો જવાબ ત્યારે મળશે જ્યારે તમે સફળ થશો જ્યારે તમારી સફળતાની ચમક એટલી ચમકશે કે આ આખું વિશ્વ ચમકી ઉઠશે આ આખા વિશ્વમાં જ્યારે તમારા માટે તાળીઓ વાગશે લોકો તમારું નામ જાણવા લાગશે ત્યારે જે લોકોએ તમારું અપમાન કર્યું હતું તે પોતે જ તમારી સામે ઝૂકી જશે હનુમાનજી મહારાજ સૌથી પહેલા તેમના ભક્તોના જીવનમાં જે પરેશાનીઓ લાવે છે તેમને તેમની સજા આપે છે હવે તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે પરંતુ તમારે હનુમાનજી મહારાજ પર વિશ્વાસ નથી છોડવાનો હનુમાનજી મહારાજ સાથે જોડાયેલા રહેવાનું છે ગુરુવાર સુધી સમય આપી દો આ ગુરુવાર તમારું બધું બદલી નાખશે તમારા બધા કાર્યો સફળ કરી દેશે તમે જે કહેશો તે તમને લાવીને આપશે આવો આશીર્વાદ હનુમાનજી મહારાજ તમને આપશે પરંતુ તમારે શું કરવાનું છે તેના માટે હનુમાનજી મહારાજનો શનિવારે એક નાનો ઉપાય સિદ્ધ કરવાનો છે જો તમે આ ઉપાય સિદ્ધ કરવા માંગો છો તો સંદેશ ધ્યાનથી સાંભળો જો તમે હનુમાનજી મહારાજનો આશીર્વાદ ઈચ્છો છો જેનાથી તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરી શકો જ્યારે ઈચ્છો ત્યારે તમારું કોઈ પણ કાર્ય સફળ કરી શકો હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી તરત પહોંચી જાય કારણ કે તમારું કાર્ય ત્યારે જ સફળ થશે જ્યારે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચશે અને જે કાર્યની અરજી તરત હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તે કાર્યનું સફળ થવું નિશ્ચિત છે જો તમે હનુમાનજી મહારાજના સાચા ભક્ત છો અને તમારી અરજી હનુમાનજી મહારાજ સુધી પહોંચે છે તો હનુમાનજી મહારાજ તરત તમારું તે કાર્ય સફળ કરશે તમારી ઈચ્છા પૂર્ણ કરશે તો સૌથી મુખ્ય કાર્ય છે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચાડવી અને જ્યાં સુધી તમે આ ઉપાય સિદ્ધ નહીં કરો ત્યાં સુધી તમે ગમે તેટલી કોશિશ કરો ગમે તેટલી મહેનત કરો તમારી અરજી હનુમાનજી મહારાજ સુધી ક્યારે નહીં પહોંચે તમારા જીવનમાં આટલી પરેશાનીઓ કેમ આવી વારંવાર અરજી કરવા છતાં કાર્ય સફળ કેમ ન થયા કારણ કે તમે અત્યાર સુધી આ ઉપાય સિદ્ધ નથી કર્યો જો તમે આજથી પહેલા આ ઉપાય સિદ્ધ કરી લીધો હોત અને તે પછી અરજી કરી હોત હનુમાનજી મહારાજનું ધ્યાન કરીને હનુમાનજી મહારાજને યાદ કરીને કોઈ પણ કાર્ય જણાવ્યું હોત તો તે કાર્ય તમારું તરત સિદ્ધ થઈ જાત આ મારું વચન છે પરંતુ જે ભૂલો થઈ ગઈ તેને ભૂલી જાઓ અને હવે ભૂલ ન કરતા આ ગુરુવારે તમારે આ ઉપાય સિદ્ધ કરી લેવો છે અને તે પછી જ્યારે પણ ઈચ્છા થાય હનુમાનજી મહારાજને અરજી કરીને કાર્ય સિદ્ધ કરાવી લેવું હું જાણું છું કે આ સમય તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ ચાલી રહી છે તમે ઘણી ચિંતામાં છો તમારા ઘણા કાર્યો બગડી ગયા છે જે કાર્યના સફળ થવાની આશા હતી તે આશા હવે તૂટી ગઈ છે લાગે છે કે હવે જીવનમાં બધું સમાપ્ત થવાનું છે અને જ્યારે આ પરેશાનીઓનો અંતિમ વળાંક આવે છે દુઃખોનો અંતિમ પડાવ આવે છે તો ત્યાંથી જીવન સમાપ્ત નથી થતું જીવનનો નવો વળાંક આવે છે અને તે વળાંક ખુશીઓનો આવે છે તે વળાંક સફળતાનો આવે છે તે વળાંક જીવનમાં નવા પરિવર્તનનો આવે છે તે પરિવર્તન હવે તમારા જીવનમાં આવવાના છે એટલે કે હવે જેટલા દુઃખ પરેશાનીઓ આવવાના હતા તે હવે આવી ચૂક્યા છે હવે તેમના સમાપ્ત થવાનો સમય આવી ગયો છે હવે તમને ફક્ત ખુશીઓ મળશે હવે તમને હનુમાનજી મહારાજનો આશીર્વાદ મળશે આ ઉપાય તમે ધ્યાંથી સમજી લો અને આ ગુરુવારે અવશ્ય સિદ્ધ કરી લો હું આટલું કહેવા આવ્યો છું જો તમને મારા પર પર ભરોસો છે છે હનુમાનજી મહારાજ વિશ્વાસ તમે છો કે તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ આવી ગઈ છે તેને ભૂલી જાઓ અને હવે જીવન સુખી રીતે વ્યતીત કરો હવે જીવનમાં કોઈ પરેશાની ન આવે બધા કાર્યો સફળ થઈ જાય અને જીવનમાં કોઈ દુઃખ ન મળે તો આ સંદેશ સાંભળી લો નહીં તો તમે આ સંદેશ છોડી શકો છો તમારા પર કોઈ પણ હનુમાનજી મહારાજ તમારા પર મજબૂરી નથી બનાવતા કે તમે તમે આ સંદેશ સાંભળો જો હનુમાનજી મહારાજ પર સાચા મનથી વિશ્વાસ કરો છો તો આ સંદેશ તમે અવશ્ય સાંભળશો આ સંદેશ ચમત્કાર અવશ્ય જોશો સૌથી પહેલા જે ભક્તો આ સંદેશ સાંભળી રહ્યા છે તે બધા ભક્તોએ આ સંદેશના કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો જેથી તમારા જીવનના દુઃખ પરેશાનીઓ કષ્ટ તરત સમાપ્ત થઈ જાય આટલું નાનું કાર્ય તમે તરત કરો અને તે પછી ગુરુવારે આ ઉપાય તમારે સિદ્ધ કરવાનો છે ખૂબ જ સરળ ઉપાય છે જો તમે આ ઉપાય ધ્યાનથી સમજો ધ્યાનથી સાંભળો અને આ ઉપાયને યા તો તમારે લખી લેવો છે યા યાદ કરી લેવો છે યા આ વિડિયો તમારી પાસે રાખો છે જેથી ગુરુવાર પહેલા તમે આ વિડિયો ફરીથી સાંભળી શકો તમારે શું કરવાનું છે મંગળવાર અથવા શનિવારથી શરૂઆત કરો અને તમે ગયા કેટલાક દિવસોથી આ અનુભવી રહ્યા હશો કે તમારા ઘણા કષ્ટો હવે સમાપ્ત થવા લાગ્યા છે જીવનમાં જે ઘણી પરેશાનીઓ ચાલી રહી હતી તે સમાપ્ત થવા લાગી છે એટલે કે ધીમે ધીમે તમને પણ તમારા જીવનમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો છે આ હનુમાનજી મહારાજની કૃપા છે એટલે કે હવે શરૂઆત થઈ ચૂકી છે તમે અંત સુધી ચાલતા રહો આખું જીવન બદલાઈ જશે બધા કાર્યો સફળ થઈ જશે જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જશે તમારા જીવનમાં આ દુઃખ પરેશાનીઓ ગરીબી અસફલતાનો આ શનિવારથી અંતિમ દિવસ છે આવતા શનિવાર સુધી આ બધું સમાપ્ત થઈ ચૂક્યું હશે અને એક નવો વળાંક તમારા જીવનમાં આવશે હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું કર્યું છે પરંતુ સમયની સાથે તમારો તે ત્યાગ તમારી તે મહેનત બધાએ ભૂલાવી દીધી અને તે જ લોકો આજે તમારી વિરુદ્ધ ઊભા છે પરંતુ તમે હવે ઉઠાવેલું પગથિયું પાછું નથી મૂકવાનું હવે પાછળ ફરીને નથી જોવાનું જ્યારે તમે લક્ષ્ય સુધી પહોંચવાની શરૂઆત કરી દીધી છે તમે તમારું જીવન બદલવાની શરૂઆત કરી દીધી છે પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરવો છે જય શ્રી રામ જય જય શ્રી શ્રી રામ રામનો જાપ કરો અને હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું શરૂ કરો હનુમાનજી મહારાજનું ધ્યાન કરો જેટલું તમે ધ્યાનમાં લીન થશો ઊંડાણ સુધી પહોંચશો તેટલી જ શક્તિઓ તમને પ્રાપ્ત થશે અને તમારે અનુભવ કરવાનું છે બધી માયા છોડીને બધું ભૂલી જાઓ અને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવો તો તમારે બધા કાર્યો છોડીને બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી મહારાજમાં લગાવવું છે અનુભવ કરવું છે કે હનુમાનજી મહારાજ આપણી સામે વિરાજમાન છે અને તેમનો એક હાથ આપણા માથા પર છે અને તે હાથથી તેઓ આપણને આશીર્વાદ આપી રહ્યા છે આપણે હનુમાનજી મહારાજના ચરણોમાં બેઠા છીએ જ્યારે તમે આ અનુભવ કરવા લાગશો જ્યારે તમે આ ધ્યાન કરવા લાગશો તો તેવી જ સ્થિતિ ઉત્પન્ન થવા લાગશે હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર આવશે અને હનુમાનજી મહારાજ તમારી સામે આવીને વિરાજમાન થઈ જશે તેની તરત પછી તમારે આ બે મંત્ર સિદ્ધ કરી લેવા છે તમે સાચા મનથી હનુમાનજી મહારાજનું ધ્યાન કરીને તેમને પોકારો હે હનુમાનજી મહારાજ મારી સામે આવીને વિરાજમાન મારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત કરો મારી અરજી સ્વીકારો હનુમાનજી મહારાજ અવશ્ય આવશે અને તમે તો શરૂઆત પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરવાથી કરી છે જ્યાં પ્રભુના નામનો જાપ થાય છે ત્યાં હનુમાનજી મહારાજ અવશ્ય પહોંચે છે તે પછી તમારે પહેલો મંત્ર સિદ્ધ કરવો છે હનુમાનજી મહારાજનો પહેલો મંત્ર જેને પણ આ સિદ્ધ કર્યો તેના જીવનના દુઃખ પરેશાનીઓ તરત સમાપ્ત થઈ ગયા અને એવું તેનું જીવન બની ગયું તે હંમેશા હનુમાનજી મહારાજના આ મંત્રની પ્રશંસા કરતા રહે છે કારણ કે આ મંત્ર એટલો શક્તિશાળી છે અને આ મંત્રને સિદ્ધ કરવો પણ ખૂબ જ સરળ છે અને તરત આ મંત્રની શક્તિ પ્રાપ્ત થાય છે જેનાથી જીવનમાં અડચણો સમાપ્ત થાય છે અને કાર્યો બનવા શરૂ થઈ જાય છે મંત્ર સિદ્ધ કરો અને આ મંત્રનો ચમત્કાર જુઓ મંત્ર ધ્યાથી સાંભળો અને તે પછી તમારે શું કરવાનું છે હનુમાનજી મહારાજની સામે હાથ જોડીને બેસી જવું છે અને મનમાં ધ્યાન લગાવીને આ મંત્રનો ફક્ત એકસો આઠ વખત જાપ કરવો છે સૌથી મોટા મંત્રને સિદ્ધ કરવા માટે તમે તે મંત્રનો સાચા મનથી એકસો આઠ વખત જાપ કરો તે મંત્ર સિદ્ધ થઈ જશે અને તેની શક્તિ તમને પ્રાપ્ત થઈ જશે આ મંત્રનો સૌથી મોટો ચમત્કાર એ છે આ મંત્રની શક્તિ તરત મળે છે મંત્ર છે ઓમ શ્રી આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજી મહારાજ સુધી તરત તેમના કાર્યો સફળ કરો અને તરત હનુમાનજી મહારાજ તમારી સામે આવી જશે તમારી અરજી જાણીને તમારા કાર્યો સફળ કરી દેશે તમારી ઈચ્છા પૂર્ણ કરી દેશે તો તમારે આ મંત્રનો સતત એકસો આઠ વખત જાપ કરવો છે હનુમાનજી મહારાજની સામે બેસીને આ રીતે તમે આ મંત્રનો જાપ શરૂ કરો તમને થોડા જ સમયમાં એવું લાગવા લાગશે કે હવે તમારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત થવા લાગ્યા છે હવે તમને ખુશખબર આવવા લાગ્યા છે કદાચ આ મંત્રનો પૂરો જાપ થાય તે પહેલા એક કે બે ખુશખબર તમને પ્રાપ્ત થઈ જાય અથવા કોઈ કાર્ય તમારા સફળ થઈ જાય પરંતુ તેનો ચમત્કાર આ સમય તમને અવશ્ય જોવા મળશે તે પછી તમારે આગળ ઉપાય સિદ્ધ કરવો છે તે પછી તમારે એક વખત હનુમાન ચાલીસાનું પાઠ કરવું છે હનુમાન ચાલીસાનું પાઠ સાચા મનથી કરી લો અને તે પછી બીજો મંત્ર સિદ્ધ કરવાનું શરૂ કરો બીજો મંત્ર શું છે અને તેને સિદ્ધ કરવાની રીત શું છે કોઈ પણ મંત્ર હોય તેને સિદ્ધ કરવાની એક રીત છે યા તો તમે તે મંત્રનો સતત એકસો આઠ વખત જાપ કરી લો યા તે મંત્રને સાફ શુદ્ધ સફેદ કાગળ પર એકસો આઠ વખત લખીને તેનો જાપ કરો જો તમે તેનો વધુ લાભ ઈચ્છો છો જલ્દી શક્તિ પ્રાપ્ત કરવા માગો છો તો એક નિર્મળ સફેદ કાગળ લો અને તે સફેદ કાગળ પર તેને એકસો આઠ વખત લખીને તેનો જાપ કરો હનુમાનજી મહારાજનો અરજી કર્યા પછી તમારે ફક્ત એક વખત જાપ કરવો છે આ મંત્ર તમારી ઈચ્છા પૂર્ણ કરશે પહેલો મંત્ર હંમેશા હનુમાનજી મહારાજ સુધી તમારી અરજી પહોંચાડવાનો છે એટલે કે તમને હનુમાનજી મહારાજ નો આશીર્વાદ મળશે જેથી તમે જ્યારે પણ હનુમાનજી મહારાજને પોકારો હનુમાનજી મહારાજને અરજી કરો તો તમારી તે અરજી તરત હનુમાનજી મહારાજ સુધી પહોંચી જાય આજ હનુમાનજી મહારાજનો આશીર્વાદ છે હનુમાનજી મહારાજનો ચમત્કાર છે બીજો મંત્ર ધ્યાથી સાંભળો અને આ મંત્રને તમારે તે પછી જાપ કરવો છે સિદ્ધ કરવો છે મંત્ર છે ઓમ હમ હનુમ તે રુદ્રાત્મકાય હોમ ફટ આ મંત્રને તમારે શનિવારે સિદ્ધ કરવો છે શનિવારે અથવા મંગળવારે આ બંને મંત્ર સિદ્ધ કરી લો એક વખત હનુમાન ચાલીસાનું પાઠ કરી લો તરત શનિવારે તમને તમારા જીવનમાં પરિવર્તન થતું અનુભવ થશે તમને ઘણી ખુશખબર મળશે તમારા ઘણા કાર્યો સફળ થશે પ્રિય ભક્તો અવાજ વધુ સંદેશા સાંભળવા માટે ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો જય શ્રીરામ